જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં છો ને? તો જા છે ને અહીંયા બાથરૂમના ધાબા પર ચડ્યા ને તો ખબર પડી કે વાસેટીની ભાજી છે ને એના વેલા ન્યા જ ચડાવ્યા છે. તેમાં એટલા બધા ફૂલ આવી ગયા હતા કેદુની ખબર જ નહોતી, જોવાય આવતા નહીં ને વરસાદ ચાલુ છે હમણાં 3-4 દી થાય ને તો કંઈ ખબર જ નહોતી કે અહીં આપણે આગા પાછા ઝાડવે એમ જાતા ન હોય ને જોતા ન હોય. તો વેલો એટલો મોટો થઈ ગયો અને ફૂલ આખા લોથા ને લોથા આવી ગયા. તો હું તમને બતાવું ફૂલ કેટલા આવ્યા ને વેલો કેવડો થઈ ગયો છે એની. તો જ્યાં દૂધી પછી કારેલા ને વેલા તો જા હાવ એટલે હાવ આવા રોગ આવ્યો હોય ને એવા થઈ ગયા. દૂધી હારી છે, આમાં ફૂલ ખીલવા માંડ્યા, હજી દૂધી લાગતી નથી અમારે. ઘીસોડા વાડીએ વાવ્યા છે ને તો ઘીસોડા થવા માંડ્યા અને દૂધી નથી લાગતી. જ્યાં અહીં દૂધી છે અને અહીંયા છે ને ભાજી છે, આ વાસેટીની ભાજી. જ્યાં અહીં છે ને એક જાંબુડાનો રોપો નીકળો. આ બધી કારેલાના વેલા થયા પણ કારેલા હજી આવતાય નથી, ફૂલ કોક કોક લાગે છે. અહીંયા ચડ્યા છે અને જ્યાં અહીંથી ભાજી ઉપર ચડે ને ઉપર ઘણી છે, તો હું તમને બતાવું. ઉપર ઉપર ફૂલ આવ્યા, નીચે નથી આવ્યા આ વખતે. નાનું એવું એક કારેલું લાગ્યું છે, ચાય રહ્યું. આ ફૂલ આ છે ને ફૂલ છોડ છે બધા વેલના, પાતરા એટલા છે. એક કપાસનો છોડવો જો ઘરે આવડો થયો. પાતરામાં મસ્ત મોટા મોટા થઈ ગયા છે. તો જો થાળી લઈને આપણે નિશાણી પરથી ચડવાનું છે, કંઈ ધાબા પર ચડવાની સીડી નથી. અને આવા ધાબુ નાનું છે એટલે સીડી ક્યાંથી હોય તમને ખબર છે. અમારે તો ધાબાવાળા કાંઈ મકાન છે નહીં, નળિયાવાળા છે. તો આપણે બાથરૂમ ને એ બધું આઘું છે એટલે નિશાણી પરથી આપણે ઉપર ચડી જાય ને પછી હું તમને બતાવું ફૂલ કેટલા છે ને. તો જ્યાં આટલી ચડીશ પણ આમાં ઘણાય ફૂલ આવ્યા છે અને હું જો બતાવું હવે તમને ફૂલ. આ રહ્યા જો,
અંદર જાજે.
આમાં અંદર ઝાઝા, નીચે આ રહ્યા જો. ઓહો, નીચે એટલા પડી ગયા અને બીજા લાગ્યા શું. અહીંયા બધે ફૂલ લાગ્યા છે. હું તમને ઉતારીને બતાવું કેટલા ઉતરે છે એ, આપણે પછી ભાજી કેટલી બનશે એ જોવું. જા ફૂલ છે ને બધા ઉતાર લેવાના છે. આ એક વર્ષમાં જ ભાજી આવડી થઈ કા?
હા, પોર જ વાવી હતી હજી આ.
હજી છે ને પોર જ આ ભાજી વાવી તમારે.
એક વર્ષની થાય ને એટલે ફૂલ આવવા જ મળે આમાં.
હા, આ ભાજી છે ને અમારે વાડીને રસ્તામાં જ મળી કા. ત્યાં અમે ફૂલ જોયા ને તો પછી અમે ત્યાંથી ઘરે લઈ આવી થયું કા.
એનો ટેસ્ટ બહુ મસ્ત આવે.
એ બહાર જો વાસડા એવા જ ખાવા. અમે હમણાં છે ને બદામ કાપી હતી તો મોટા મોટા વાસડા ઉપર ચડ્યું ને તો ઉપર જોવે છે બધા વાસડા. તો આ બદામ કાપી નાખી હમણાં.
કેટલાક ઉતરશે?
થઈ જાય એટલે ઉતરી જાય. ઝીણા મોટા બધા લઈ જ લેવા છે.
હા, તો જો આટલી ભાજી ઉતરી છે અને હવે આપણે ભાજી બનાવવાની છે. અને પહેલાં આપણે સરસ રીતે ધોઈ ચોખ્ખી કરી અને પછી બનાવવાની. આ ભાજીને તમે કયા નામે ઓળખો છો એ જરૂરથી કમેન્ટ કરીને કહેજો અને કોને કોને ભાવે છે એ કહેજો. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.